અ, નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રોસેલ કંપનીમાંથી બધા ખેડૂત ભાઈઓનું એક હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે એક કંપનીની નવી પ્રોડક્ટ એટલે કે મહાલાભ ઝોબો, પોટાશ, મેગ્નેશિયમ સલ્ફર અને ઝીંક અને બોરોન પંચતત્વ મહાલાભ જોબોના નામથી કંપની એક નવી પ્રોડક્ટ લોન્ચ કરેલ છે. એટલે એક પ્રગતિશીલ ખેડૂત કે જેમને પોતાના કપાસના વાવેતર છે કપાસ, એમાં મહાલાભ જોબોનો યુઝ કરે ઉપયોગ કરેલો છે, તો એક ખેડૂત પાસેથી ફીડબેક કેવી કે આ મહાલાભ જોબો જે નવી પ્રોડક્ટ છે તેમનું કેવું રિઝલ્ટ મળ્યું. તો સીતારામભાઈ, તો આપણું આખું નામ કહેજો ને.
સીતારામ. મારું નામ જંજાળા ચેતનભાઈ બટુકભાઈ, ગામ દેવળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
આપણે એગ્રોસેલ કંપનીની મહાલાભ જોબો આ પ્રોડક્ટ આપણા કપાસના પાકમાં ઉપયોગ કરેલો છે, તો તમને આમાં રિઝલ્ટ શું મળ્યું?
આમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. સુકારાનો પ્રશ્ન નથી, ફૂલ સાપુ સારું છે, કોળમાં સારો છે.
પણ ટૂંકમાં ઊભો કપાસ પીળો આમ વિયો જાય છે અથવા પાંદડા પીળા પણ ખરી જાય છે, તો તમને એમાં કેવો ફાયદો રહ્યો?
આ નાખ્યા પછી એમાં ભાઈ પ્રશ્ન નથી આવ્યો, આ ફાયદો ને ફૂલ સાપુ ખરવામાં તે ફાયદો છે, બહુ એવું નથી કર્યું.
ફાયદો રહ્યો. પછી ફૂલ સાપુ ખરવામાં નથી કર્યું. અને ઝીંડવાની ક્વોલિટી કેવી સુધારી?
ઝીંડવાની ક્વોલિટી સારી છે, મોટી ને.
પણ આ ટૂંકમાં જે ઝાકળના કારણે નાના નાના જે આવું ઝીંડવું હોય તો આવા ખરી જાય છે, તો આમાં કેવો તમને ફાયદો રહ્યો?
એમાં ફાયદો સારો
ફાયદો. અને કોળ કેવી આવી છે?
કોળ સારો છે.
તો કોઈ બીજા ખેડૂત મિત્રો વાપરે તો આમનો પાંચ કહેજો કે પાંચ મિનિટ કે આ કઈ રીતની પ્રોડક્ટ તમે યુઝ કરેલી છે.
આ પંદર લીટર પંપની અંદર એક પડીકાનો ઉપયોગ કરેલો છે અને આમ તો આ ત્રણ ઓલો બે એકર જેવી થાય છે, આમાં બાર પડીકા વાપરેલા છે.
બે. આપણે ખેડૂત મિત્રો કોઈ બી માલ જોબોનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો પર પંપમાં બસો ગ્રામ પાઉચ આવે તે પાણી સાથે ઓગાળી અને પંપમાં નાખીને ઉપરથી સ્પ્રે કરી દેવાનો આવે છે.
હા.
એટલે કે વીઘે તમે ચાર પંપ હોળ ગુઠાના વીઘા લેખે કરતા હોય તો ચાર પંપનો ઉપયોગ કરવો, અથવા જો કોઈ વીઘા મોટા હોય તો વધુ આપણે યુઝ કરવો. અને આ હોય સો ટકા પાણીમાં દ્રાવ્ય છે, કોઈ નો ઓગળે, ટૂંકમાં ઓગળી જાય ને ખારે પૂરેપૂરી ખાતરી આપી છે. અને આપણે આનાથી શું થાય, પોટાશ, મેગ્નેશિયમ સલ્ફર, ઝીંક અને બોરોન, એટલે કે કપાસ એકદમ પીળો પડતો હોય છે તો અટકી જાય, પીળો નહીં પડવા દે. ફૂલ ચાપું ખરતું હોય તો ખરવા નહીં દે, ટૂંકમાં ઝીંડવાની ક્વોલિટી સુધારશે. અને પ્લસમાં જે પોટાશ આવે રૂની ખાસ ક્વોન્ટિટી ક્વોલિટી સુધારે છે. અને આ કોઈ બી કપાસ અત્યારમાં હાલ વયો જવાનો પ્રશ્ન છે અથવા કોઈ બી ગ્રેડ સાટતા હોય તો હું કોઈને એવું નથી કહેતો કે આ, પણ એકવાર અવશ્ય એગ્રોસેલ કંપનીનો માલ આપ જોબોનો ખાલી વીઘે ચાર પંપ લેખે એક જ વાર ઉપયોગ કરો કે જેથી કરીને તમને ખબર પડે કે આપણે આ નવી પ્રોડક્ટ છે અને શું શું ફાયદો છે.